આજે આપણે weight loss દૂધીની એક નવી રેસીપી જોઈએ. તમારે વજન ઘટાડવું હોય તો દૂધી બેસ્ટ છે. દૂધીમાં કેલરી શૂન્ય છે અને સાથે સાથે પોષક તત્વોનો ભરપૂર ખજાનો છે. 0 કેલરીવાળી આ દૂધી જો તમે ખરેખર કોઈ પણ રીતે ખાશો તો તમારું વજન તો બહુ સરસ વધવાનું છે. અહીંયા તમે ભરપેટ દૂધી ખાઈ શકો છો. ખરેખર આ દૂધીની વાનગી છે જે તમે લુખી ખાઈ શકો છો મિત્રો. એટલું ટેસ્ટી બને છે, એટલું ચટપટું બને છે. તો તમે દૂધીનો જ્યુસ નથી પી શકતા, તમને કોઈ બીજા દૂધીના નાસ્તા નથી ભાવતા, તો આ તમે ચોક્કસ ટ્રાય કરો. નિયમિત રીતે જો તમે દૂધી કોઈ પણ રીતે ઉપયોગમાં લેશો તો તમારા શરીરનું ચોક્કસ વજન ઘટશે, કારણ કે દૂધી છે કોઈ પણ રીતે તમે બનાવો, દૂધીના પોષક તત્વો છે એ તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. સ્પેશિયલી તમારું વજન ઘટાડે છે, તમારું ડાયાબિટીસ કંટ્રોલ કરે છે, તમારું કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલ કરે છે. તો એક દિવસ તમે દૂધી પાલક અને ફુદીનાનું જ્યુસ પીવો છો, બીજે દિવસે તમે દૂધીની આ વાનગી ખાઓ છો, ત્રીજે દિવસે તમે દૂધીનું કોઈ પણ રીતે વોટેવર કોઈ પણ રીતે તમે દૂધીનો ઉપયોગ ખાવામાં કરો છો તો તમારું પાચન તંત્ર પથરા જેવી ખોરાકને પચાવે એવું જોરદાર થઈ જશે, કારણ કે દૂધી તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. દૂધીની અંદર પુષ્કળ પ્રમાણમાં મેગ્નેશિયમ, પોટેશિયમ છે જે તમારા શરીરને એક્સ્ટ્રા કેલરી બાળે છે. તો દૂધીને તેલમાં તળીને ખાશો ને તો પણ તમારા શરીરમાં કેલરી, કોલેસ્ટ્રોલ નથી આવવાનું, કારણ કે દૂધીની તાસીર કેલરી બાળવાની છે. એટલા માટે સૌથી પહેલાં અહીંયા દૂધીની છાલ ઉતારી લેવાની, દૂધી ચાખવાની છે. કડવી નથી ને, દૂધી કડવી હોય તો એ બિલકુલ એનો ઉપયોગ કરવાનો નથી. ખરેખર આ દૂધી છે એની રેસીપી બહુ સરસ મજાની છે મિત્રો. અત્યારે જે હાલ દૂધીનો હું વીડિયો બનાવી રહી છું તો મારી એક ફ્રેન્ડ છે, એને ખરેખર જે આ બધા વિડીયોથી ઘણો બધો ફરક પડે છે. એ રોજ આવી રીતે અલગ અલગ વેરાયટી બનાવે છે, એનું વજન ચેક કરે છે, એનું વજન બિલકુલ વધતું નથી, ઉલટાનું ઘટતું છે. તો કહે છે યાર તૃપ્તિ, દૂધી સાથે હું બીજી બધી વસ્તુ ભરપેટ ખાઈ શકું છું તો પણ મારું વજન છે ને વધતું નથી, એટલે મીન્સ મારું પાચન તંત્ર સારું થઈ ગયું છે. તો વજન છે ને તમારું એ વધતું અટકાવે છે દૂધી, વજન કંટ્રોલ કરે છે દૂધી અને વજન તમારું ઘટાડે છે દૂધી. જે લોકોને વજન વધારે છે, જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોને કોલેસ્ટ્રોલ છે, એ લોકોએ દૂધીનું સેવન રોજ કરવું જોઈએ, નિયમિત રીતે કરવું જોઈએ. લાંબા સમયે એમના શરીરમાં ઘણા બધા પોઝિટિવ ફેરફારો થતા હોય છે. તો અહીંયા આપણે એકદમ ઝીણા ઝીણા દૂધીના પીસ કરવાના છે. ખરેખર આ વાનગી અફલાતૂન છે. પંજાબી સબ્જી ખાવાના શોખીન હોય તો આ રેસીપી તમારા માટે બેસ્ટ છે, કારણ કે હવે પંજાબી ગ્રેવીવાળા શાક જે હવે કેલરીવાળા હોય છે તે ખાવાની મન થાય અને તમે weight loss કરે છે, ડાયટ ફોલો કરો છો, ત્યારે તમે આ સબ્જી બનાવો દૂધીની, ખરેખર બહુ મજા આવશે ખાવાની. ખાતા જશો અને વાહ વાહ બોલતા જશો અને ભરપેટ ખાઈ શકો છો, ભૂખ્યા પણ નથી રહેતા અને છતાં પણ તમારું વજન ઘટે છે, તો એનું કારણ છે દૂધી. તો મિત્રો, ખરેખર દૂધીના તો આપણે વખાણ કરીએ એટલા ઓછા છે. તો અહીંયા મેં દૂધીને સમારી લીધી છે. હવે આપણે દૂધીને સ્ટીમરમાં બાફવાની છે. તો મેં ઓલરેડી પહેલેથી સ્ટીમર છે એને સ્ટીમ થવા માટે મૂકી દીધું છે. એમાં પહેલેથી પાણી છે, પાણી ઉકળી રહ્યું છે. હવે આપણે આ દૂધીને સ્ટીમરમાં બાફી લઈશું. 4 મિનિટ બાફવાની છે. દૂધીને બાફવાની એટલા માટે છે કારણ કે દૂધીના પોષક તત્વની આપણે ખાસ જરૂર છે. જો વરાળે બાફીશું તો એના પોષક તત્વ જળવાઈ રહેશે, એટલા માટે આપણે એને વરાળે બાફવાની છે. આ મેથડ છે ખાસ આપણા શરીરની અંદર જે મિનરલ્સ વિટામિન્સ મળે એના માટે છે. તો તમે આવી રીતે બાફેલી દૂધીનું પણ સેવન કરી શકો છો વજન ઘટાડવા, પરંતુ ફીકું ફીકું લાગશે, દૂધીમાં કોઈ ટેસ્ટ હોતો નથી. તો ટેસ્ટ પ્રિય મારા સરસ મજાના જે વેટ લોસ વ્યુઅર્સ છે એમના માટેની સરસ મજાની રેસીપી છે, ટેસ્ટનો ટેસ્ટ અને સરસ. તો અહીંયા આપણી દૂધી બફાઈ જાય તો હવે આપણે સબ્જી બનાવી લઈશું દૂધીની. તો એના માટે જોઈશે આદુ લસણ મરચાંની પેસ્ટ, 2 ટામેટાં કદ્દુકચ કરેલા એટલે કે ચોપ કરેલા અને સાથે ઓનિયન થોડી થોડી ક્રશ કરેલી. તો અહીંયા આપણે દૂધી થોડી ઠંડી થાય તો દૂધીને પણ આપણે માઇનોર ક્રશ કરી લઈશું ચોપરમાં. હવે અહીંયા સૌથી પહેલાં તો મરચાં ખાવાના શોખીન છે મારા ઘરમાં બધા, તો મરચાંને હું તળી લઉં છું તેલમાં. તમે પણ મરચાં ખાવાના શોખીન હોય તો કોઈ પણ રસોઈ કરતાં એ જ તેલમાં મરચાં તળી લેજો. જીરું ઉમેર્યું છે, તેલ ગરમ, 2 ચમચી તેલ લીધું છે 500 ગ્રામ દૂધીની સામે. તો હવે અહીંયા મેં આ જીરું સંતળાઈ જાય એટલે આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી છે. પછી મેં ઓનિયન ઉમેર્યા છે. ઓનિયનને આપણે થોડા થોડા સાંતળી લઈશું, સોતે કરી લઈશું. તો આશરે એકદમ મીડિયમ આંચે જે ઓનિયનનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનો છે. તો ઓનિયન હોય છે એનું પાણી બળી જાય છે, તો અહીંયા તમને ઓનિયન ખાઈ રહ્યા હો ટેસ્ટ બિલકુલ નહીં આવે અને મજા આવશે, ટેસ્ટી સબ્જી લાગશે આ. તો અહીંયા તમે એવું તમને તો વજન ઘટશે, હા, આ રેસીપી ટ્રાય કરો, તમારું વજન ચોક્કસ ઘટશે. તો દૂધીની ઘણી બધી અલગ અલગ વેરાયટીઝ હું બનાવું છું, કારણ કે આખું વીક દૂધી ઉપર જ છે. તો અહીંયા જે વજન ઘટાડવા માટે સ્પેશિયલી જે દૂધીથી તમારે વેટ લોસ કરવો હોય તો એ લોકો ચોક્કસ આ બધી રેસીપી ફોલો કરો, ઘરે બનાવો. ટેસ્ટ તો અફલાતૂન છે, હોટેલના રેસ્ટોરન્ટ સ્ટાઇલના જે શાક હોય છે એના ટેસ્ટ એક બાજુ મૂકી દેશે એવો સરસ ટેસ્ટ છે. તમે કદાચ તમે વેટ લોસ માટે નહીં પરંતુ ખાવા માટે પણ આવી રીતે જો તમે દૂધીનું શાક આ બનાવશો તો બહુ ટેસ્ટી બનતું હોય છે. તો હવે અહીંયા આ જે સબ્જી છે એમાં આપણે કેલરી લઈશું, પરંતુ દૂધીના કારણે એ તમારા શરીરમાં કેલરી બધી ઓછી લાગશે, તમને ફાયદો કરશે. વજન ઘટાડી રહ્યા છો તો પણ તમને આમ હેવી ખાવાનું મન થાય તો તમે દૂધીનું આ શાક બનાવજો, ખરેખર ગજબનું છે. તો આ આવી રીતે અલગ અલગ રીતે દૂધી ખાઈ અને મેં 3 વર્ષ પહેલાં શિવાંશનો જ્યારે જન્મ થયો એ પછી મેં 25 કિલો વજન દૂધી અને પાલકથી ઘટાડેલું, કોઈ પણ ડાયટ કર્યા વગર, કોઈ પણ એક્સરસાઇઝ કર્યા વગર, માત્ર ને માત્ર 3 મહિના. પરંતુ એ 3 મહિનામાં રોજ હું દૂધી ક્યારેક એકલી ખાતી, ક્યારેક બાફેલી ખાતી, ક્યારેક દૂધીનો જ્યુસ પીતી, પરંતુ પાલક, કોથમીર, ફુદીનાનો જ્યુસ દિવસમાં 3 વાર અવશ્ય પીતી હતી. ખોરાક ઓછો ખાવાનો, જે તમારે વધારે પ્રમાણમાં જો ભૂખ લાગતી હોય ત્યારે દૂધીની વસ્તુ ખાવાની. અહીંયા થોડીક તુવેર ઉમેરી દઉં છું. અત્યારે મારા પાસે તુવેર અવેલેબલ હતી અને તુવેર એકદમ ચડી પણ છે. ટમેટા ઉમેરી અને થોડીક વાર પછી આપણે ઉમેરીશું તુવેર. તુવેરની અંદર પાણીનો ભાગ હોવાથી એકદમ ફટાફટ ચડી જશે, ટમેટા સંતળાશે એટલી વારમાં તે અહીંયા તમારી તુવેર કાચી પણ રહેવાની નથી. તો હવે અહીંયા આપણે થોડું મીઠું ઉમેરી દઈએ, થોડા મસાલા પણ કરીશું. તો અહીંયા આપણે નમક ઉમેર્યું, એ પછી કાચું જીરું ઉમેર્યું છે. મેં અહીંયા થોડું સાંતળી લીધું છે. તો અહીંયા આપણા ટામેટાં હોય એને આપણે ચડવા દેવાના છે. જેવી રીતે ડુંગળીમાંથી પાણીનો ભાગ બાળી લીધો એવી જ રીતે ટામેટામાંથી પણ પાણીનો ભાગ જે હશે એ બળી જશે અને ટામેટા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે ત્યાં સુધી ચડવા દેવાના છે. તો આપણી તુવેર પણ ચડી જશે. અને નમક એડ કર્યું એટલા માટે કારણ કે નમક છે ટમેટામાં રહેલું પાણી વધારે છૂટું પડે છે, જેના કારણે ઓછા ગેસમાં પણ આપણા ટામેટા એકદમ ઝડપથી ચડી જાય છે. તો બસ અહીંયા હવે બીજી બધી વસ્તુની આપણે વાત નહીં કરીએ, હવે આપણે મેઇન મેથડ પર આવીએ. તો સૌથી પહેલાં તો આવી રીતે દૂધી ક્યારે ઉમેરવાની છે એ પણ જણાવીશ. આ બધી પ્રોસેસ દરમિયાન દૂધીને મેં થોડી થોડી ક્રશ કરી લીધી છે, ચોપ કરી લીધી છે. દૂધી પહેલેથી બફાયેલી છે, તમે એમ નામ પણ દૂધી ઉમેરી શકો છો અને દૂધીને તમે મેશરની મદદથી ચોપ કરી શકો છો. પરંતુ મારી પાસે ચોપર છે, તો ઓલરેડી મેં ટામેટાની ડુંગળી ચોપ કર્યા હતા, તો એ યુઝમાં લીધેલું હતું, વપરાયેલું હતું, તો એમાં ને એમાં પછી દૂધીને પણ હું અત્યારે આ બધી જ વસ્તુ સંતળાઈ રહી છે ત્યારે ચોપ કરી રહી છું. અહીંયા મેં કોઈ જ એડિટિંગ નથી કર્યું. જેટલો સમય આ રેસીપી બનાવતા લાગશે એટલો જ તમને વિડીયોમાં પણ જણાશે. આ નેચરલ વીડિયો છે, અહીંયા એડિટિંગ વગરનો છે. મારે દરેક રસોઈના બધા વીડિયો એડિટિંગ વગરના હોય છે. તો હવે આપણે નમક એડ કર્યું થોડું વધારે, પહેલાં આપણે ચપટી જ નમક ઉમેર્યું હતું. હળદર ઉમેરી છે, લાલ મરચું. લાલ મરચાંમાં હું 2 ભાગ કાશ્મીરી મરચું અને ટેસ્ટ અકોર્ડિંગ 1 ભાગ રેશમ પટ્ટો મરચું. સાથે આપણે એડ કરીશું ગરમ મસાલો. ગરમ મસાલો તમે કોઈ પણ લઈ શકો છો. ગરમ મસાલો ઉમેરવાથી ટેસ્ટ બહુ સારો આવે છે. તો મેં અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દીધો છે. હવે મસાલા ઉમેર્યા પછી માત્ર ને માત્ર 1 જ મિનિટ સુધી આપણે શાંતળીશું. તો જે મસાલા હોય છે એની સુગંધ અને સ્વાદમાં ઓર વધારો થાય છે અને મજા આવે છે આપણે ખાવામાં. તો હવે આપણે એમાં એડ કરવાની છે જે મેશનથી ચોપ કરેલી દૂધી. ઓકે, તો ચલો આપણે દૂધી ઉમેરી દઈશું. હવે અહીં એકદમ સરસ મજાનું આપણું ટેસ્ટી ટેસ્ટી સ્વાદિષ્ટ એવી દૂધીના શાક બનાવવાની મેઇન મેથડ અહીંયા પૂરી થઈ છે. હવે આપણે એમાં કશું જ નહીં કરીએ, દૂધી ઉમેરી દઈશું. તો દૂધી બાફેલી હતી એને મેં ચોપ કરી લીધી છે અને આપણે હલાવી લઈશું. તો બસ આ બહુ સરસ મજાની મેથડ છે દૂધી.
ના શાક બનાવવાની. તો આ શાક સ્પેશિયલી પુલાવ સાથે અને રોટલી સાથે ખાઈ શકાય છે. અને સ્પેશિયલી જે લોકો ડાયટ કરે છે એમને રોટી ઓછી ખાવાની અને પુલાવ પણ એકદમ ઓછા ખાવાના, તો એ લોકો આ દૂધીનું શાક લુખું પણ ખાઈ શકે છે. તો આશા રાખું છું કે તમે જે ડાયટ કરો છો તો ઘઉં, મેંદો, ભાત આ બધું ઓછું ખાજો. બની શકે તો લીલા શાકભાજી અને વધારે પડતું પ્રવાહી લેજો, જેના કારણે આ દૂધીનું શાક ખાવાથી તમારું પાચન તંત્ર મજબૂત થાય છે. સાથે સાથે ભૂખ કરતાં ઓછું જમવું, બીજો બધો ખોરાક ઓછો ખાવો, ભરપેટ દૂધીનું આ શાક ખાવું, થોડું પાણી ઉમેરી અને હવે આપણે થોડી વાર 2 મિનિટ માટે મીડિયમ આંચે દૂધીને ચડવા દેવાની છે. પાણી અડધાની અડધી વાટકી ઉમેરી છે મેં. શું કામ? તો કે બધા ટેસ્ટ બેલેન્સ થાય એટલા માટે થોડું અમથું પાણી ઉમેરવાનું છે અને સબ્જી આપણી થોડી ઓરિજિનલ ટેસ્ટમાં આવે એટલા માટે વધારે પાણી ઉમેરવાનું નથી. અહીંયા ઓલરેડી આપણી દૂધી બાફેલી છે એટલા માટે હવે તેલ છૂટું પડે અને સરસ મજાની ગ્રેવી દૂધી સાથે સેટ થઈ ગઈ છે. જે મસાલા છે દૂધીના જે ક્રશ કરેલું છે એમાં ઇન્સર્ટ થઈ ગયા છે. તો અહીંયા આપણી આ સરસ મજાની દૂધીની સબ્જી રેડી છે. આ સબ્જી મોર્નિંગમાં તમે ખાઈ શકાય છે. તમે મોર્નિંગમાં એક તમે રોટી, ભાખરી, પુલાવ, પરોઠા જે ખાતા હોય એક જ ખાવાનું, વધારે નહીં. ધીમે ધીમે ખાવાનું, એકદમ ચાવીને ખાવાનું, અથવા તો બપોરના ટાઈમે પણ ખાઈ શકો છો આ સબ્જીને. સાંજના ટાઈમમાં પણ ડિનરના ઓપ્શનમાં પણ તમે આ સબ્જી લઈ શકો છો. પરંતુ દિવસમાં એકવાર ભરપેટ આવી રીતે દૂધીનું આ શાક ખાવાથી, અથવા તો તમને જો વધારે મજા આવે તો તમે લુખ્ખું જ ખાઓ અને એકલી દૂધી જ ખાઓ, બીજું કશું જ ભોજનમાં લેશો નહીં. તમારું વજન ખરેખર જો તમે દૂધી એક મહિના સુધી ખાશો તો 10થી 15 કિલો ઘટાડી શકો છો. ખરેખર દિલથી કહું છું.